ઉપલેટા તાલુકાના નીલાખા ગામને પીજીવીસીએલના નવા સબ ડિવિઝન પાટણવાવમાં જોડતા ગ્રામજનોએ ઉપલેટા જીઇબી કચેરી ખાતે આક્રોશ વ્યક્ત કરતા વિરોધ નોંધાવ્યો. રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકામાં આવેલા નીલાખા ગામને હાલમાં જ પીજીવીસીએલ દ્વારા નવા બનેલા સબ ડિવિઝન પાટણવાવ સાથે જોડતા સમગ્ર ગામ લોકોએ સખ્ત વિરોધ કર્યો હતો. ધોરાજી તાલુકાના પાટણવાવ ગામ ખાતે પીજીવીસીએલ દ્વારા હાલ નવું સબ ડિવિઝન ઊભું કરવામાં આવ્યું છે, જેમાં ઉપલેટા તેમજ ધોરાજી તાલુકામાંથી અલગ અલગ ગામોને પાટણવાવ ડિવિઝન સાથે જોડવામાં આવે છે. ત્યારે અનેક ગામોના ખેડૂતો અને મજૂર વર્ગ તેમજ ગ્રામજનો દ્વારા આનો સખત વિરોધ કરવામાં નોંધાવી ફરી ઉપલેટા ડિવિઝનમાં લેવા રજૂઆતો કરાઈ છે. ત્યારે ઉપલેટા તાલુકાના નીલાખા ગામના અસંખ્ય લોકો આજરોજ ઉપલેટા વીજ કચેરી ખાતે આવી આક્રોશ વ્યક્ત કર્યો હતો. આ ફેરબદલથી ગામ લોકોને દર વખતે દસ કિલોમીટરના અંતરના બદલે હવે ત્રીસ કિલોમીટર સુધી લંબાવવું પડે છે, જેના કારણે ખેડૂતો અને મજૂરો વર્ગના લોકોને સમય અને પૈસા બંનેનો વેડફાટ થાય છે. તે બીજી તરફ નીલાખા ગામથી પાટણવાવ જવાનું કોઈ અન્ય કામ સિવાય કે વીજ બિલ ભરવાના કામ સિવાય ખાસ આટલા કિલોમીટરના અંતરે લંબાવવું પડે, ત્યારે ઉપલેટા આવવું ખૂબ જ નજીક પડતું હોવાથી ખેડૂતો અને મજૂરો વર્ગને પરવડે તેમ હોય અને સમય પણ ઝાઝો બગડે નહીં, તે માટે તમામ ગ્રામજનો આજરોજ ઉપલેટા વીજ કચેરી ખાતે એકત્રિત થઈ પીજીવીસીએલના અધિકારીઓને રજૂઆત કરી નીલાખા ગામને ઉપલેટા ડિવિઝનમાં રાખવા માંગ કરી હતી. વિપુલ ધામેચા, ઉપલેટા.
મારું નામ છે ચિંતન કાંદર, નીલાખા ગામનો રહેવાસી, નીલાખા ગ્રામ પંચાયત સદસ્ય. અત્યારે અમે નીલાખા ગામ લોકોના દોઢસોથી બસો જણા નીલા નીલાખાથી અમે ઉપલેટા જીબી કચેરીએ આવ્યા છીએ. જીબી કચેરીએ જીબીવાળા લોકોએ નીલાખા ગામને પાટણમાં જે નવી ઓફિસ બને છે એમાં નીલાખા ગામને ભેગું જોડવાની વાત જે કરી છે, હવે એ અમને નીલાખા ગ્રામજનોને કે ગ્રામ પંચાયતને કોઈને ખ્યાલ નહોતો, બરોબર. ઓલરેડી બે હજાર સત્તરથી આ પ્રોસેસ ચાલતી હતી, આજે સાત વર્ષ થયા. સાત વર્ષની અંદર હજી સુધીમાં ગામ લોકોને કોઈને જાણ કરેલ નથી. કાલ રાતે ગત રાતે અમને સરપંચ દ્વારા ગામ લોકોને જાણ કરવામાં આવી છે, એટલે આજ આજ અમે ગામના દોઢસોથી બસો જણા જીબી કચેરી આવ્યા છીએ. અને અમારો એક જ મુખ્ય મુદ્દો છે કે અમારે જે નીલાખામાં જે ઉપલેટાની અંદર જે અમારી વસ્તુ છે જીબીની કામગીરી લગતી, એ તમામ વસ્તુ અમારી આવીને રહીએ. અને અત્યારે હાલમાં જ આવતી પહેલી તારીખની અંદર પાટણમાં મોકલવાના હતા, અને અત્યારે હાલમાં અમારે નીલાખા ગામનું બિલ લેવાની પણ જીબી કચેરીએ ના પાડી દીધેલી છે કે તમારું બિલ અહીંયા નહીં ભરાય.
તકલીફ શું પડે?
તકલીફ અમારે એ છે કે અમારે ત્યાં ઉપલેટા નીલાખાથી ઉપલેટા આવવાના વીસ રૂપિયા ભાડું છે અને અહીંથી પાટણમાં જવાના પચાસ રૂપિયા થાય. પચીસ કિલોમીટર અમને દૂર અંતર થાય. એટલે અમારે, હું એક ખેડૂત છું પોતે, અમારું ગામ આખું ખેતીવાડીથી જોડાયેલું છે. આ આખો અમારો મુદ્દો છે. અમારે ખેતીવાડી અમારે એવું અમને પોહાતું નથી, કારણ કે દોઢસો રૂપિયા અમને ટિકિટ ભાડું થાય અને ત્યાં જઈને અમારે ધક્કો ખાઈને અમારો આખો દિવસનો રોજ પાડવાનો, ચારસો પાંચસો રૂપિયા મજૂરી પાડવાની, એટલે અમને એક દિવસ અમને સાતસોથી આઠસો રૂપિયામાં પડે.
એ વસ્તુ, એ તકલીફ અને એ નિર્ણય અમને નથી યોગ્ય લાગતો, જેથી કરી અમે એટલે અહીંયા પણ જ્યાં સુધી અમારી માંગ સ્વીકારવામાં નહીં આવે ત્યાં સુધી અમે ગ્રામ પંચાયત, સોરી, જીબી કચેરીથી હલશું નહીં.
હું સીડી મકવાણા, નાયબ ઇજનેર, ઉપલેટા ગ્રામ્ય, પીજીવીસીએલ. આજે રોજ નીલાખા ગામની જે અમારા ગ્રામજનો છે, અમારા ગ્રાહકો છે, એ આ ગામ અત્યારે પાટણમાં જોડાય, પાટણ સબ ડિવિઝન નવું થયેલું છે, એ સબ ડિવિઝનમાં જોડાવા બાબતે ઉગ્ર રજૂઆતો લઈને આવેલા છે. તો એ લોકોને અમે અમારા તરફથી જે કાંઈ પણ સપોર્ટ મળશે, એમણે જે અત્યારે આવેદનપત્ર પણ આપેલું છે. હવે બાયફર્ગેશન એ વસ્તુ એવી છે કે ગ્રાહકની સુવિધા માટે અમે નવા સબ ડિવિઝન ઊભા કરતા હોઈએ છીએ, નવો સ્ટાફ ઊભો કરતો હોઈએ છીએ, નવા લાઇન સ્ટાફ કે ક્લેરિકલ સ્ટાફ, નવા ઇજનેર આવશે, તો ગ્રાહકની સુવિધા માટે આપણે આ પાટણ સબ ડિવિઝન ઉપલેટા ગ્રામ્ય અને ધોરાજી ગ્રામ્યમાંથી બાયફર્ગેટ કરીને નવું ઊભું કરેલું છે. તો પાટણ, અરે નીલાખા, ગાધા અને ઈસરા, આ ત્રણ ગામના અમારા વીજ ગ્રાહકો છે. એમની રજૂઆત એવી છે કે ભાઈ, અમને ત્યાં ટ્રાન્સપોર્ટેશન માટે તકલીફ પડે છે, પણ એ હકીકત છે. પણ સાથે એમને પાવરની સ્ટેબિલિટી, પછી નવા કનેક્શન, જે કાંઈ પણ અમારા થકી પીજીવીસીએલની કોઈ પણ સેવાઓ હશે એ નવા સ્ટાફ અને વધારાના સ્ટાફ આવવાથી એને ઝડપી મળી રહે એવી અમારી આશા હોય, અને એ એ આશાને પરિપૂર્ણ કરવા માટે અમે આ કામગીરી કરેલી છે. અને આ જે બાયફર્ગેશન છે એની અંદર અમે જે ક્રાઇટેરિયા મેચ કરેલા હોય પીજીવીસીએલના કે અમારા જીયુવીએનએલના, એ ક્રાઇટેરિયા મુજબ અમારે ગ્રાહક, એની રેવન્યુ, એનું એસેસમેન્ટ, એ પ્રમાણે અમારે કાંઈ શોર્ટ થતું હોય તો નવા નવા ગામડા એમાં એડ કરીને બાયફર્ગેશન કરી શકતા હોઈએ છીએ.